હવામાન વિભાગે રાજ્યમાં આગામી સાત દિવસ માટે ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં ચાર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાબરકાંઠા, છોટાઉદેપુર, નર્મદા, ડાંગ, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથમાં વરસાદ પડી શકે છે. છવ્વીસ જૂનના દિવસે પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં ભારે વરસાદ પડી શકે છે. સત્યાવીસ જૂનના દિવસે નવસારી, વલસાડ, તાપી, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ પડી શકે છે. અઠ્યાવીસ જૂનના દિવસે ભરૂચ, ડાંગ, નવસારી, તાપી, દાદરાનગર હવેલીમાં વરસાદ પડી શકે છે. કચ્છના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે. જામનગરમાં ભારે વરસાદ થઈ શકે છે. પોરબંદર અને દ્વારકામાં ભારે વરસાદ આવી શકે છે. ઉત્તર સૌરાષ્ટ્ર, રાજકોટ, સુરેન્દ્રનગર, હળવદ, ધાંગધ્રામાં વરસાદ આવી શકે છે. બોટાદ અને ભાવનગરમાં સારો વરસાદ થવાની શક્યતા છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.